KOLKATA માં મહિલા ડોક્ટર સાથે દુષ્કર્મ બાદ રેપ થયું હતું, જે બાદ ડોક્ટરનું મૃત્યુ થયું છે. આ સમગ્ર ઘટના બાદ સમગ્ર દેશમાં આ ઘટનાના પ્રત્યાઘાત નજરે પડી રહ્યા છે. ત્યારે બીજે મેડિકલ કોલેજના રેસિડેન્ટ અને જુનિયર ડોક્ટરો દ્વારા હડતાલ પાડવામાં આવી છે. તે અમદાવાદની CIVIL હોસ્પિટલમાં હડતાલ કરવામાં આવી છે. CIVIL હોસ્પિટલમાં ઓપીડીના દર્દીઓને ઘસારો નજરે પડ્યો છે. હોસ્પિટલમાં 1500 જુનિયર ડોક્ટરોમાંથી 750 ડોક્ટરો હડતાલમાં જોડાયા છે, તેમજ અન્ય 750 સિનિયર ડોક્ટરો ઇમરજન્સી સારવારમાં હાજર છે. જ્યાં સુધી ભોગ બનનાર મહિલા ડોક્ટરને યોગ્ય ન્યાય નહીં મળે ત્યાં સુધી હડતાલ ચાલુ રહેશે.
જે KOLKATA માં ઇન્સિડન્ટ બન્યો 9 ઓગસ્ટના દિવસે, કે જે એક second year female resident doctor ઉપર રેપ અને મર્ડરનો જે ગ્રુસમ ઇન્સિડન્ટ થયો છે, દર્દનાક ઘટના જે થઈ છે, એના પછી અમે કેન્ડલ માર્ચ કરેલો અને શાંતિપૂર્વક પ્રોટેસ્ટ કરેલો. પછી 14 ઓગસ્ટના ટાઈમ પર 1500 જેટલા મોબ અટેક થયું છે. 1500 જણા, 1500 મોબ પોલીસની હાજરીમાં બેરિકેડને બધું તોડીને અંદર જે હોસ્પિટલમાં ઘૂસી ગયા છે અને બધી જે તોડફોડ કરી છે, જે ઇન્સિડન્ટ્સ, જે એવિડન્સને ડિસ્ટ્રોય કરવાની ટ્રાય કરવામાં આવી છે, તો એના માટે અમે અહીંયા એકત્રિત થયા છીએ એ લોકોને સપોર્ટ બતાવવા માટે. અને અમારી માંગણી એ જ છે કે જે KOLKATAના રેસિડેન્ટ ડૉક્ટરોની માંગ છે કે એક સીબીઆઈ ઇન્વેસ્ટિગેશન છે, તો CBI investigation, transparent CBI investigation હોવી જોઈએ.
KOLKATAની પોલીસ ત્યાં હોવા છતાં બી એ કામ થયેલું છે અને એ કામ દરમિયાન ત્યાંના જે રેસિડન્ટ ડૉક્ટર હતા એમને માઇનર ઇન્જરીઝ થયેલી છે. પોલીસ હોવા છતાં જો આ બધું થઈ શકે તો અમે ત્યાં એમના રેસિડન્ટના સુરક્ષા માટે સીઆરએફ જવાનની માંગણી કરી રહ્યા છે. અને જે સેન્ટ્રલ પ્રોટેક્શન એક્ટ છે કે જે બધા એઝ અ ભારતીય નાગરિક તરીકે એઝ અ બેસિક વસ્તુ છે કે સિક્યુરિટી અમને પ્રોવાઈડ પાડે, એના માટે અમે સેન્ટ્રલ પ્રોટેક્શન એક્ટની માંગણી કરી રહ્યા છે. અને હાલ જે પ્રમાણે આજના દિવસ પ્રમાણે એવું છે કે જ્યાં સુધી આરજીકર મેડિકલ કોલેજમાં એ બેનને ન્યાય નહીં મળે ત્યાંના રેસિડન્ટ ડૉક્ટર ત્યાં સુધી પ્રોટેસ્ટ ચાલુ રાખશે. અમારા ઓલ ગુજરાત ના DOCTORS અને હોસ્પિટલમાં એમના તરફ અમે એમને સપોર્ટમાં છીએ. અને અત્યારે હડતાલમાં એવું છે કે અમે ટોટલ બીજે મેડિકલ કોલેજમાં 1500ના સંખ્યામાં રેસિડન્ટ હાજર છે, એમાંથી 750 ડૉક્ટરો, અડધા ડૉક્ટરો અહીંયા પ્રોટેસ્ટમાં બેઠા છે અને બાકી જે ઇમરજન્સી સેવા છે કે જે ડૉક્ટરની તરફથી જે પેશન્ટને હાલાકી ના પહોંચે એના માટે 750 ડૉક્ટરો ત્યાં ઇમરજન્સી સેવામાં હાલ સેવા આપી રહ્યા છે. તો અમારા તરફથી અમારા દર્દી જ અમારા માટે ફર્સ્ટ પ્રાયોરિટી છે, એટલે એમને ઇમરજન્સી સેવાઓ અમારી પૂરેપૂરી ચાલુ છે. જે નોન ઇમરજન્સી સેવા છે એ હાલના પૂરતી બંધ છે.
પશ્ચિમ બંગાળમાં જે રીતે ડૉક્ટર પર જે દુષ્કર્મની ઘટના બની તેને લઈને સમગ્ર દેશમાં પડઘા પડ્યા છે. આજે જે જુનિયર ડૉક્ટરો છે તે હડતાલ પર છે. અમદાવાદમાં આવેલી બીજે મેડિકલ કોલેજના જુનિયર ડૉક્ટરો પણ 750 જેટલા ડૉક્ટરો પણ આજે હડતાલ પર ઉતર્યા છે.
9 ઓગસ્ટની રાત્રે Calcutta, waste બંગાળની અંદર આરજીકર મેડિકલ કોલેજની અંદર એક સેકન્ડ યર રેસિડેન્ટ ડૉક્ટર હતી, એમની સાથે રેપ વિથ મર્ડર થયું. એ પછી શાંતિપૂર્ણ રીતે અમે કેન્ડલ માર્ચ અને પ્રોટેસ્ટ કરેલો. એ પછી જે 14 ઓગસ્ટની રાત્રે 1500થી વધારે લોકોનું ટોળું આવી અને એવિડન્સને ગુમરાહ કરવાની કોશિશ કરી અને ફરી પાછી મારપીટ કરી, એના અગેન્સ્ટમાં અમારો આ પ્રોટેસ્ટ છે. અને જ્યાં સુધી આરજીકર મેડિકલ કોલેજના જે વિદ્યાર્થીઓ છે અને એ જે અભયા બેન હતી એમને ન્યાય ના મળે ત્યાં સુધી અમે એમની કોલેજ સાથે ઊભા છીએ. એ લોકોની ડિમાન્ડ એવી છે કે જ્યાં સુધી જે આ KOLKATA પોલીસની હાજરીમાં આ મોબ અટેક થયેલો, એટલા માટે એવી ડિમાન્ડ છે કે ત્યાં સીઆરપીએફની ફોર્સ આવે, સેન્ટ્રલ એક્ટ આવે, હાયર ઓથોરિટીની પૂછપરછ થાય, સીબીઆઈની ટ્રાન્સપેરન્ટ ઇન્વેસ્ટિગેશન થાય. સીબીઆઈને કામ સોંપાઈ ગયું છે પણ ટ્રાન્સપેરન્ટ ઇન્વેસ્ટિગેશન થાય અને આ ડિમાન્ડો પૂરી થાય ત્યાં સુધી અમારો પ્રોટેસ્ટ એમની સાથે સપોર્ટમાં રહીશું અને ટૂંક સમયમાં આવે એવી અમે સરકાર પાસેથી આશા છે અને અમને એમની પર પૂરો વિશ્વાસ છે સરકાર પર.
અચ્છા, આજનો દિવસ પૂરતું આ હડતાલ છે કે ચાલુ રહેવાની?
આ રીતે અમે પ્રોટેસ્ટ ચાલુ રાખવાના છીએ હમણાં જ્યાં સુધી જે 2-3 દિવસની અંદર કે જ્યાં સુધી આ નિર્ણય ના આવે સરકારનો, સીઆરપીએફની ફોર્સ ના આવે ત્યાં સુધી આ રીતે અમે શાંતિપૂર્ણ પ્રોટેસ્ટ કરવાના છીએ. અહીંયા લોકો ભેગા થયા છે પણ અમારી બહુ મોટી ફોર્સ છે, પોણી ફોર્સ અમારી ઇમરજન્સી કામ કરી રહી છે અને બાકીના જે ફ્રી લોકો જે ઇમરજન્સીમાંથી કામ પતાવી અને આવી રીતે અમારો પ્રોટેસ્ટ ચાલુ રાખીએ.
અમદાવાદ સિવિલમાં ઓપીડી સેવા બંધ છે કે ચાલુ?
ઓપીડી સેવા અત્યારે ત્યાં રેસિડેન્ટ ડૉક્ટર નથી, ત્યાં સિનિયર કન્સલ્ટન્ટ દ્વારા ઓપીડી સેવાઓ ચાલુ છે.
તો દર્દીઓને કોઈ તકલીફ નહીં પડે તેવી આપ બાંહેધરી આપો.
આ દર્દીઓને થોડો વેઇટ કરવો પડશે, થોડી જે રૂટીન જે ચાલતું હોય થોડો વેઇટ કરવો પડે 100%, પણ ઇમરજન્સી કોઈ સફર નહીં થાય, થોડી સમયની થોડી વાર રાહ જોવી પડશે એવું થઈ શકે છે. પણ એ અમે મીડિયાના માધ્યમથી, આપના માધ્યમથી જે જનરલ પબ્લિક છે એમને પણ મેસેજ આપીએ છીએ કે આ અમારી જે અમે લઈને બેઠા છીએ આનામાં જે અમારી માંગો છે, આ એક આ પ્રકારનો એક જઘન્ય અપરાધ કહી શકાય. કોકની સાથે તમે આ જે આપણી સાથે થયું છે, મેડિકલ ફિલ્ડમાં થયું છે, કાલે કોઈ બીજા ફિલ્ડમાં પણ થઈ શકે છે. આ અપરાધ આ એક જઘન્ય પ્રકારનો અપરાધ છે અને એને અમને સપોર્ટ કરે અને એ લોકો પણ અમારી સાથે આવે અને સરકારને ડિમાન્ડ કરે કે આ ઘટનાને તાત્કાલિક રૂપે ન્યાય મળે અને અમે ફરી પાછા કામે લાગી શકીએ. અમારે કામ કરવું જ છે પણ થોડું અમે ધીમું કર્યું છે, દર્દીઓને હેરાન ના થાય એ રીતે ચાલુ રાખવું પડે.
Pravin Jadav, VR live news, Ahmedabad.